KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અદાણી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના ચોથા દિવસે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય અને ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતી સિનેમાની સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતેની સ્ટારકાસ્ટની હાજરીએ સમગ્ર વાતાવરણને આનંદમય અને કૃષ્ણમય બનાવી દીધું હતું. આ કાર્યક્રમમાં દસ હજારથી વધુ ભક્તો અને ગ્રામજનો ઉમટ્યા હતા, જેઓ દૂર દૂરથી કથા સાંભળવા અને જન્મોત્સવની ઉજવણી માણવા આવ્યા હતા. ફિલ્મ લાલોની ટીમનું આકર્ષણ ખાસ રહ્યું, જે કૃષ્ણ ભક્તિ પર આધારિત આ ફિલ્મે ગુજરાતી સિનેમામાં ઐતિહાસિક સફળતા મેળવી છે. વ્યાસપીઠ પરથી પૂજ્ય કશ્યપ જોશીએ કથાનું વર્ણન કર્યું હતું. તેમણે હનુમાન ચાલીસાના પાઠથી શુભારંભ કરી કૃષ્ણના જન્મ અને બાળ લીલાઓનું વિગતવાર વર્ણન કર્યું હતું. સુપ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવીએ મધુર ભજનો અને લોકગીતોથી ભક્તોને મંત્રમુગ્ધ કર્યા. પ્રખ્યાત ભજનિક દેવરાજ ગઢવી નાનો ડેરોએ ભાવપૂર્ણ ભજનોથી કૃષ્ણ લીલાઓને જીવંત કરી. કચ્છના જાણીતા હાસ્ય કલાકાર પિયુષ મહારાજે હાસ્ય પ્રધાન વાર્તાઓથી ભક્તોને હસાવ્યા અને ધાર્મિક સંદેશ આપ્યો. આ ત્રણેય કલાકારોની હાજરીએ કાર્યક્રમને અદ્ભુત આનંદ અને મોજનો માહોલ બનાવ્યો. કાર્યક્રમમાં મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતસોથી વધુ લોકોએ મફત સ્વાસ્થ્ય તપાસ અને સારવારનો લાભ લીધો હતો. ઉપસ્થિત મહાનુભાવોમાં કલ્યાણદાસજી મહારાજ હિંગળાજ, પુરુષોત્તમ બાપુ પિંગલેશ્વર, કિશોરદાસ મહારાજ વરલી, જૂના અખાડાના સંતો વાસણ આહિર પૂર્વ રાજ્યમંત્રી, પુષ્પદાન ગઢવી પૂર્વ સાંસદ, વિજય છેડા ચેરમેન બિદડા સર્વોદય ટ્રસ્ટ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. કથના અંતે રક્ષિત શાહે તમામ મહાનુભાવો કલાકારોનું સન્માન કર્યું, તેમજ વિવિધ સમાજો તરફથી રક્ષિત શાહનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આભાર વિધિ શાસ્ત્રીજી શ્યામ મહારાજે કરી હતી. અદાણી પરિવારની ટીમ અને સ્થાનિક સ્વયંસેવકોના અથાગ પ્રયાસોથી આ આયોજન અત્યંત સફળ રહ્યું હતું, જેમાં ધાર્મિક, સામાજિક અને સ્વાસ્થ્ય સેવાનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો.